એક બે ને ત્રણ કરવા જઈ રહ્યો છું, જોઈએ કોના નસીબમાં છે. એક્યાસી લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર. એક વાર ફોન ચાલુ છે,
એક્યાસી લાખ.
ફોન ચાલુ છે હસુભાઈ, અને મને વિશ્વાસ છે કે એક કરોડ હું હાલ બોલ્યા ભેગો છું.
હા, ચોક્કસ. પ્રિય બોલું સજ્જનતા દાતારી અભ્યાસ ન મિલે બિના કૃપા ભગવંત.
એક કરોડ જ બોલે હું.
આ સાલનો પ્રતાપ મહેશભાઈ હો, પેલા સાલ ઉઢાડીને સાલની હું ભાઈ બધી ભાઈ ભાઈ
આ ફોન ચાલુ છે, પતવા દઈએ, પણ મને વિશ્વાસ છે કે માં એક ધક્કો લગાવશે અને એક કરોડે હું પહોંચાડે. એક કરોડ નતો કહેતો હું, એક કરોડે હું પહોંચાડે પહોંચાડે.
ભાઈ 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 ભાઈ.
આ માં બોલાવે છે સાહેબ, હું બોલતો નથી. હવે વગાડો. દોઢ કલાકમાં દોઢ કરોડ. આ માની શક્તિ સાહેબ, આ માની ભક્તિ. આજ આખી દુનિયા ભારત પાકિસ્તાન ભૂલીને આજે પલસાણા લાઈવ જોઈ રહી.
અલ્યા મહેશભાઈ ભાઈ ભાઈ
એક કરોડ અગિયાર લાખ. ઉભા રે, ઉભા રે, ઉભા રે. આવ્યું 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 આવ્યું. વાસુદેવભાઈ રામાભાઈ પરિવાર એક કરોડ અગિયાર લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર. તમે વિચાર કરો સાહેબ, હું એક કરોડની વાત કરતો તો આ તો એક કરોડના અગિયાર લાખ થયા. અને મેં આવતા મુહૂર્ત કીધું હતું કે દોઢ કલાકમાં દોઢ કરોડ કરવા છે. હસુભાઈ સરવાળો કરી લેજો.
ભાઈ ભાઈ થઈ ગયો.
આ દોઢ કલાક થઈ ગયો અને દોઢ કરોડ થઈ ગયા.
એ મહેશભાઈ લોચો પડ્યો. કેટલા મીંડા આવે ખબર પડતી નહીં હવે.
માસ્તર ઘણો આજ રજાઓ છે.
કાલ હવારે વાત. ભાઈ ભાઈ
દોઢ કરોડ ઉપર નીકળી ગયા સાહેબ. જે તાલી ના પાડે એમાં અંબાના સમશે. બે હાથ ઊંચા કરીને પાડો, કારણ કે સપનું પૂરું કર્યું સરોજબેન, આ મારું સપનું.
બે હાથ ઊંચા કરીને જય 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 મા અંબે. એક કરોડ અગિયાર લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર.
અમારી આખી અંબાજી મંદિરની કમિટી મોજમાં આવી ગઈ. બધાય નાચો. એક કરોડ ને અગિયાર લાખ. ખરેખર અમારા રેકોર્ડ તમે તોડી નાખ્યા. ગામે ગામ ફરીએ છે, ઉછામણી કરીએ છે, પણ આ પહેલો રેકોર્ડ અહીંયા બન્યો કે એક કરોડ અગિયાર લાખે અમે પહેલો પાટો પહોંચ્યો.
એક કરોડ એક કરોડ અગિયાર લાખ અગિયાર હજાર એકસો અગિયાર. એક વાર, બે વાર, સવા બે વાર.
ઉભા રહેજો, ઉભા રહેજો.
ઉભા છીએ. હા, સ્પષ્ટ કરો.
એ ડિસ્કો કરાવીએ, નચાઈએ, પણ મારી એવી ઈચ્છા છે કે એકવાર એક બેન ત્રણ થવા દો. આપણે જોઈએ કોણ લઈ જાય છે, કારણ કે એક કરોડ અગિયાર હજુ આપણે ઊભા છીએ.
હા, એક કરોડ અગિયાર લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર.
કારણ કે મને ખબર છે કે એકને એકવી થયા ભેગા છે, એકને એકવી થયા ભેગા છે.
અઢી વાર,
ઉભા રહેજો. શું ભાઈ, ફોન ફોન ચાલુ છે.
પોણા ત્રણ વાર.
એક કરોડ અગિયાર લાખે ઊભા છીએ.
ઓ
એક ધક્કો આપશે અને ઓડિયન્સ
હવે મારો માયલો છડાક ઉછડાક છડાક ઉછડાક થાય છે.
આવશે આવશે આવશે. અને ગરમી છે, ઓડિયન્સ એટલું બધું છે કે ઉપર બેહારવું પડ્યું છે. જુઓ, આ બધા કુંવારા, બધા આઢુઓ બેઠા છે. સલમાન ખાન, યોગી, મોદી, બધા મજબૂત માણસો ઉપર બેહારે. આ તો હસું છું, હું કહેતો તો ને કે એક કરોડ થી આગળ જાય છે. એ આયો આયો એક કરોડ. ઉભા રહેજો, ફાઇનલ થવા દો. આ ફોન ચાલુ છે. આ તો ઘાટાવત નવી બેંક ખુલો. હા, બરોડાની એસબીઆઈ તો ચાલુ છે ને રિઝર્વ બેંક આયા ભેગા છે. આ તો આવી જાય વચ્ચે ધડાકો મારી દે. ઉભા રહેજો, કશો વાંધો નહીં, ઉભા રહ્યો. કલ્પેશભાઈનો કલ્પેશભાઈનો ફોન આવે છે ત્યાં સુધી ત્યાં સુધી એક જ મિનિટ પછી બધી કમિટીને અહીંયા લાઈનમાં નાચવાનું છે.
વાહ વાહ, પ્રિય બોલવું, વાહ ભાઈ ભાઈ ભાઈ, વાહ મોજ.
અને મોજથી, કારણ કે હજુ બીજી વાત, આ પહેલી શિલા છે, આવી આઠ શિલાઓ બાકી છે. એટલે બોલવાનું બધો જ છે, એવું નહીં કે આ શિલામાં સમર્પણ થયું, બાકી બધાએ આટલો જ આટલો જ ઉત્સાહથી ભાગ લેવાનો. મંદિર બનશે,
નવે નવ શિલા મહત્વની છે મિત્રો.
જેવું તેવું મંદિર નહીં બને. એક કરોડ ને અગિયાર લાખ અગિયાર હજાર એકસો ને અગિયારે જાય છે. વાસુદેવભાઈ રામાભાઈ પરિવાર જાય છે એક કરોડ અગિયાર લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર.
અઢી વાર, પોણા ત્રણ વાર.
કોઈને એવું ના થવું જોઈએ કે અમે રહી ગયા. એક વાર, બે વાર જાય છે હો, સવા બે વાર, અઢી વાર જાય છે, પોણા ત્રણ વાર. છેલ્લી તક એક કરોડ અગિયાર લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર વાસુદેવભાઈ નો પરિવાર એ ત્રણ વાર.
બોલો શ્રી અંબે માત કી જય.
કમિટી આખી આગળ આવી જાય, કોઈ રહેવું. હા, હવે વગાડશે.
હવે વગાડો, બાકી તોડી નાખો હો ભાઈ ભાઈ ભાઈ.
પેલા પેલા એમનું સન્માન કરો, પરિવારનું સન્માન કરો. કમિટી આખું સન્માન કરશે, કમિટી આખી સન્માન કરશે અને પછી આખી કમિટી નાચશે. અને ફૂલ મજબૂત સન્માન લાઈવમાં પણ લેજો. અને વાસુદેવભાઈ રામાભાઈનું સહકુટુંબ, મૌલિકભાઈ, એમના પરિવારના સભ્યો, દીકરીઓ પણ આવશે, એમની પુત્ર વધુઓ, દીકરાઓની વહુઓ બધા આવશે. બેટા બધા આવો. મજબૂત મજબૂત અને મજબૂત આખો પરિવાર આવશે. આ પલસાણા છે યાર. Umiya petrol pump, Shreeji land developer, Maheshbhai પધારો. મહેશભાઈ ક્યાં છે? ઝડપથી આવો.
દીકરીઓ, એમના ઘરના પત્નીઓ ક્યાં છે? મારી બહેનો, માતાઓ, તમારે પણ આવવાનું છે, તમામ આવવાનું છે ફેમિલી સાથે. હા, ફેમિલી સાથે પહેલા આવવા દો અને લાઈવમાં લો. અને આખું પલસાણા આજે જોઈ રહ્યું છે. હવે વગાડો કિશન.
હો આવો મારા નિહળ કરાવ દેવની મુલાકાતો. હે આવો મારા નિહળ કરાવ દેવની મુલાકાતો, આવો મારા નિહળ કરાવ દેવની મુલાકાતો. ચોરને ચૌકે મારી અંબાની વાતો. હે એક દીવામાં બે દીવટો, એક સધી એક મેલડી. હે એક દીવામાં બે દીવટો, એક સધી એક મેલડી.
વાહ મોજ.
હે મેલડી કે એમ મનવા વાળા, સધી કે એમ કરવા વાળા. મેલડી કે એમ મનવા વાળા, સધી કે એમ કરવા વાળા. હે એક મઢમાં બે મતાયો, એક સધી એક. જય મેલડી.
જય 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 મા ભગવતી મેલડી.